વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી બીએસએનએલ ઓફિસના પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓએ પોતાના રિવાઇઝ પેન્શનને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું વર્ષ બે હાજર સત્તર થી પોતાના રિવાઇઝ પેન્શન ને લઈને અનેક વખત ધરણા પ્રદર્શન નિવૃત્ત કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા સરકારને અસંખ્ય વખત અનુરોધ કરવામાં આવ્યો હતો તેમ છતાં સરકારના સરકાર ન પડતા મંગળવારે વધુ એક વખત પોતાનો વિરોધ પ્રદર્શન દેશભરમાં માં રાખ્યો છે બી એસ એન ના નિવૃત કર્મચારીઓના રિવાઇઝ પેન્શનનો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે જ્યાં સરકાર આ મામલે કેસ હારી ગઈ છે તેમજ કોર્ટ દ્વારા તેઓને નેવું થી એકસો વીસ દિવસ બીએસએનએલ નિવૃત્ત કર્મચારીઓને રિવાઇઝ પેન્શનની જોગવાઈ મુજબ કરવા જણાવવામાં આવ્યું છે જે નહીં થતાં તેઓને કન્ટેન્ટ ઓફ કોર્ટનો સામનો કરી પેનલ્ટી ભરવાનો વારો પણ આવ્યો છે ત્યારે વડોદરાના કારેલીબાગ ખાતે આવેલી બીએસએનએલ ઓફિસની પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓ દ્વારા ભારે સૂત્રોચ્યાર સાથે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા ઉલ્લેખનીય છે કે આજ દિન સુધી બીએસએનએલ ના કર્મચારીઓને રિવાઇઝ પેન્શનના નામે ધર્મના ધક્કા ખાવા વા પડી રહ્યા છે લોકસભા ઇલેક્શન પહેલા સરકાર દ્વારા બીએસએનલના નિવૃત્ત કર્મચારીઓને આશ્વાસન આપ્યું હતું કે તેઓની વહેલી તકે રિવાઇઝ પેન્શનના પ્રશ્નોનું નિરાકરણ આવશે ઇલેક્શન બાદ આજ દિન સુધી તે મુજબ પરિણામ ન આવતા હવે બીએસએનએલ ના નિવૃત્ત કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મોડમાં જોવા મળી રહ્યા છે હું 36 વર્ષથી આ બીએસએનલમાં કામ કરતો હતો મકરપુરા જીઆઈડીસી અને સંખેડા પણ અમારી ટ્રાન્સફરથી એટલે સંખેડા પણ અમે જોબ કરી છે અમે લગભગ દરેક જગ્યાએ અમે કામ કરી ચૂક્યા છે અને બીએસએનએલ માટે અમે બનતો પ્રયત્ન અમે એટલો બધો સેવાભાવ સેવા કરી છે ને કે ના પૂછો વાત એટલું બધી મહેનત કરી છે પણ અત્યારે ડીએ પણ તમારે બસો ને સોળ ટકાની ઉપર છે પણ છતાં પણ હજુ મચ થયું નથી અને એનો કોઈ હજુ નિર્ણય આવતો નથી આજે અહીંયા પાર્ક પાસે મેઈન ઓફિસ ઉપર અમે એકત્રિત થયા છીએ બહુ લાંબા સમયથી બધા પેન્શનર્સ અંગેના જે પ્રોબ્લેમ પેન્ડિંગ છે એના માટે વારંવાર દરેકે દરેક જગ્યાએ ઉચ્ચ લેવલે રજૂઆત કરી પણ બે હજાર સાતથી કરીને આજે બે હજાર ચોવીસનો જુલાઈ મહિનો સ્ટાર્ટ થયો કોઈ પણ જાતનું નિરાકરણ નથી કોઈ સારું સાંત્વના નથી કે કોઈ ફ્રુટફુલ રિઝલ્ટ દેખાતું નથી જેથી કરીને અમે આજે આ સૂત્રોચ્ચારનો પ્રોગ્રામ કર્યો છે આવનાર ભવિષ્યની અંદર જો કંઈક પણ જાતની માગણી નહીં સંતોષાય તો આનાથી પણ વિશેષ કંઈક જેને કહેવાય કે થોડાક વધારે કડક પગલાં લઈને કંઈક કરવું પડશે અને અમે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે અમારી કંઈ બહુ મોટી માગણી છે નહીં જે એને સંતોષવી જોઈએ કર્મચારીઓ આજ કર્મચારીઓ એની જિંદગી તમા બીએસએનએલની સેવામાં કાઢી છે તો બીએસએનએલના કર્મચારી સામે તમે નહીં જુઓ તો કર્મચારીઓ જશે ક્યાં જેથી કરીને અમારી ડિમાન્ડ છે કે સરકાર વહેલામાં વહેલી તકે અમારી માંગણી પૂરી કરે બસ આ સિવાય બીજું કર્મચારીઓને પેન્શન યોજના નથી મળ્યો અમારે પેન્શનનો લાભ મળે છે પણ જે પેન્શન પેન્શન રિવિઝન છે એ બે હજાર સાતથી બાકી છે બે હજાર સાત પછી કોઈ પણ જાતના કોઈ સુધારા વધારા કચ્છું થયું જ નથી જેની અમારી માંગણી છે કર્મચારી કર્મચારી કે બીએસએનએલના ટોટલી કર્મચારી જે વડોદરાની અંદર ત્રણ હજાર હોય કે દરેક જગ્યાએ જુદા જુદા હોય શું આગળની રણનીતિ હવે આના પછી ઉપર અમારા જે લીડર્સ ગયા છે એ આવ્યા પછી જે કંઈ ઉપર શું ડિસ્કશન થાય છે એના પછી આગળ રણનીતિ નક્કી કરીશું અને આગળની રણનીતિ અમારી દિલ્હી પેન્સર એસોસિએશનથી નક્કી થાય છે અને અમે એને વળગી રહીએ છીએ